ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. તમે તો કેમ મજામાં હશો? હું પણ મજા. આપણે મસ્ત મજાનો બ્લોગ ચાલુ કરી નાખ્યો છે અને આજ તો આપણે મસ્ત વહેલા વહેલા બ્લોગ ચાલુ કરી નાખ્યો હોય અને લાઈક છે, સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. અને ફર્સ્ટ ઓફ ઓલ આપણે મસ્ત મજાનો વિડીયો એન્ડ સુધી જોઈએ. આજ તો કાંઈક ગજબનું કરવાનું હોય. મમ્મીને આપણે જોઈ, મમ્મી કંઈક ગિફ્ટ લાવ્યા હશે, પણ શું લાવ્યા હશે કંઈ ખબર નથી. હવે આપણે જોઈએ ત્યારે ખબર પડે. અને આમ જો મમ્મી આમ જો ચાય ઉકાળીને બે વયા ગયા. હવે ક્યાં ક્યાં કંઈ ખબર નહીં, આપણે જોઈએ એટલે ખબર પડે. લગભગ તો મમ્મી કાંઈક ગિફ્ટ લેવા ગયા હોય. અને આમ જો બધો કામ પડ્યો હોય. જો જો મમ્મી આવે બહારથી, જો મમ્મી આવે.
હા, જય માતાજી બધા મિત્રોને, હર હર મહાદેવ. ગુડ મોર્નિંગ, જય માતાજી, હર હર મહાદેવ બધા મિત્રોને. કેમ છો બધા મિત્રો? મજામાં છે ને? અમે પણ બધા મિત્રો મજામાં છીએ. તો બધા મિત્રો મજામાં જશે ને? અમારા બ્લોગ જોતા બધા મજામાં જ હોય ને. આજ મસ્ત મજાનો બ્લોગ ચાલુ કરી નાખ્યો છે. અને બ્લોગમાં તો આજ તો શું શું છે ખબર છે ને? આજ તો મસ્ત નવી નવી વસ્તુ લીધી છે. લીધી છે કેટલી ખબર? બે બે વસ્તુ લીધી છે, પણ તમે બ્લોગમાં મને રીતે બતાવશે. હા, જો પહેલી તો વસ્તુ આ છે, એ અત્યારે જ લીધા હે, હજી બારે પૈસા દઈને આવું અને વાટકો મન મૂકી દીધો. અને મસ્ત મજાના નીલા નીલા ચણા છે. લ્યો,
તો હાલો બધા ચણા ખાવા.
આવો બધા ચણા ખાવા. અમારે રવિ હાર રાખવા જશે આમાંથી. અમારે આને ઘણા વાલાની ચણે ની
ચણા ખાઈ ખાઈને ચણા જેવો થઈ ગયો.
હાલો ચણા ખાવા.
ચણા જેવો ખાઈને પતલો થઈ ગયો. આ અમારે રવિભાઈના, પછી એના પપ્પા હાર રાખવા મળશે.
જો ચણા ખાઓ ને તો
રીહા.
બે બાપ દીકરો હશે ને એના રિહા છે, એટલે આમાં ત્રણે માં છોરુના. હા, આ બે બાપ દીકરાના. પછી હજી એક વસ્તુ બતાવું તમે બતાવું, કેમ કે હજી મારે ચા પીવાની છે, ચા ઉકાળું બધી. આ પેલા રાખી દઉં ને, અમારા રવિભાઈ આવશે ને એટલે ડખો થશે.
જો મહેન્દ્રભાઈ હજી તો હજી લઈને જાય ને મોરથી તો ઠૂસવા માંડી ગયો. જો તો આને કેવાય, જો અંદર હે ચણાની.
લીલા આપણે આનું શાક થાય ખબર નહીં આય મમ્મી પૂછે આનું શાક.
હમ.
અને બીજો મસ્ત આ તૂટી ગયો.
મમ્મી.
બીજો મસ્ત મજાનો શું છે બતાવું, કેમ કે અમારે જૂનો હતો હીટર બગડી ગયો, પછી આપણે નવો લેવો પડ્યો.
હમ.
આ અમે નવો આજ લીધો છે હીટર. બે એક સાથે બે ફ્રી. ના એનો ખોખો છે જો, હે ને. હીટર જૂનો હતો ને હીટર હારે.
15 વર્ષનો.
અને 15 વર્ષ થયા, અને 15 વર્ષ થયા મેં હરખો હલાવ્યો. પછી હમણાં 2-3 દિવસ થયા પાણી ગરમ ઓછો કરતો હતો. પછી તો મેં તો કીધું હાલશે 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 કરી, અને હરરોજ 2-3 તપેલા પાણી આપણે ચૂલામાંથી ગરમ કરતી હતી. એમાં પણ મારો બ્લોગ આવેલો જ છે, એ બ્લોગ જોઈ લેજો. એમાં મેં આખો દી પાણી ગરમ કરી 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 4-5 તપેલા થાય ને ત્યારે અમે 5-6 જણ નાય એમ થાય. એટલે પછી આ પાણીથી મને મેળ તો હીટરથી મને પડતો હતો. એક બાલટી ગરમ કરો ને એટલે આમ 3-4 જણા નાહી લે. પછી આમાં તો એક તપેલો મૂકો નહીં ને 5 તપેલા મૂકો ને ત્યારે માણસ જાણે એક જણો નાય, એટલો તપેલો ચૂલાનો વહમો લાગતો હતો. આપણે જો આ હીટર બંધ થઈ ગયો ને પછી આપણે અત્યારે નવો નવો લીધો.
છે ને?
જાલી.
હીટર લીધો છે. હું હીટર અમારે બગડી ગયો એટલે પછી અલગ લીધો. નાનો હીટરની મસ્ત છે. આમાં સારી એવું બધું રાખેલ છે આવી રીતે, એટલે શોર્ટ બોટ ન થાય. એને આમ જોઈ લો, આ કાંક છે, મને તો એ અંગ્રેજીમાં નથી આવડતો.
આ લોકો કમેન્ટ કરજો આના શું લખેલું છે.
મને નથી ખબર. બાકી આ છે ત્રાંબાનો. આ ત્રાંબો તો કે છે, ત્રાંબો પણ ન હોય, પણ લોખંડ હોય. જો આ ગલટી છે.
કલર આવે જો, કલર ઉપરી ગયો.
આ નહીં કલર જેવું લાગે.
જો કલર આવે પણ આપણે તો પાણી કરો એટલે હાલે નહીં મમ્મી?
હા, કલર જેવું છે. જો આટલો પાણી ભરો ને તો પછી આ બાલટી આખી ભરીને તે મને આટલો આટલો પહોંચે. મેં અડધી બાલટી ભરીને તો પછી આટલો આટલો ગરમ થતો. પછી મેં કીધું ગરમ થઈ જાય તો આમ અવાજ આવતો હતો, છુર છુર થતો. મેં કીધું અવાજ આવડો બધું ક્યાંથી આવે? જ્યાં જોઉં તો આ બધું અહીંયા નથી ફાવતો.
કેમ કે નવો હે ને એટલે ફાવશે નહીં બે ચાર દી.
આ મેં રેગ્યુલર
તા તો ઉપયોગી હે શિયાળા માટે નહીં મમ્મી?
આ શિયાળાના 4 મહિના પૂરતો ખપે, પછી તો આપણે 4 મહિના પછી આને તો રાખી દેવાનું હોય. મેન કયો શિયાળામાં 4 મહિના પાણી ગરમ કરવાનું એટલે પાછો જો
તો આ લઈ લેવાય એટલે તમારે ઘરે ને પાણી ઊનો કરવા માટે ખાસ જરૂરી.
ઝપાટે ગરમ થઈ જાય એટલે વાંધો નહીં. પછી આ આવી રીતે લાકડો ભરાઈ દે. તમને ખબર પડતી હશે જે તમે નાખતા બનાવતા હશો એને, કેમ કે અત્યારે બોરો હોરો હીટર ગરમ ઘણો થાય, બર્તનાની સગવડ હોય ને, પછી લાઇટ તો હોય એટલે સગવડ આ ડાયરેક્ટ આમ મૂકો પાણીની બાલટીમાં એટલે ગરમ થઈ જાય. અમે આજે આયા પછી બે બાલટીનું પાણી ગરમ કરી, એમાં એક બાલટી પાણી ગરમ કરીને તે પછી આ પાણી રહ્યો ને બધું અસલ અહીંયાથી આ અસલ ગરમ થઈ ગઈ હતી.
અને અત્યારે
આટલા સુધી મેં પાણી બાલટી ભરી હતી, અસલ ગરમ થઈ ગઈ. બીજી બાલટી મેં અડધી મૂકીને પછી આટલો વચ્ચે આવી રીતે થઈ ગયો હે ને. તો જરા મસ્ત મજાનો બ્લોગ ચાલુ કરી નાખ્યો છે અને મસ્ત મજાનો હીટર આવી ગયો છે. I hate you,
<laughs> કેવું કરી જો હવે
I hate you, I hate you. તો આટલા દી પછી I hate you. મને 4-5 દી રોવરાવી ધુવાણામાં.
જો તો તે શિયાળો હોય ને તો અત્યારે કામનો હે મમ્મી, એવો લઈ લીધો.
I hate you, I hate you.
અને એક તો જૂનો હે, આ નવો છે. અને અત્યારે શિયાળો છે એટલે અત્યારે કામ લાગે અંદર નહીં મમ્મી?
આમાં લાઈટ નથી થતી, એમાં લાઈટ થાય. હો, હીટરમાં લાઈટ થતી હતી લાલ કલરની, આમાં લાઈટ નથી.
હે
આ તો એકાદ હારો.
જો
ઝાડવું હોય ને આમ શોર્ટ ના હોય ને આમ ચાલવા જાવ ને.
બાકી આ કામનો હે. બાકી જો આપણે
જો આ પ્રિયંકા તારી ગడ్ડી,
<laughs>
આ ગડ્ડો તારો, આ ગડ્ડો મારો.
આને કે ગડી હવે આને ગડી ન કહેવાય, આને તો ખાવાનું.
એટલે આમાં તો રૂગો ઉજ આવે, રૂગો કૂટાડો જ છે જો, હે ને. આ જોખણી છે ની ખબર?
આને તો કૂટો ખરે એટલો ખાવાનો હોય ને એટલે કૂટો જ.
જો આમાં જોખણી છે ની ખબર છે, પાંદડાની અને આ ડાર્ખની વજન. આ પોપટા તો કોક જ હોય હે,
પપટા આટલા હોય એનામાં ગણે શું હોય, પાછા હવા જેવા હે, હવા દે તો ઉડી જાય.
પોપટા હોય. આ તમે જાય તો બચારા લઈ દે, છોકરા ખાય. તો બસ વિડીયો કેવો લાગ્યો? વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળશે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધા મહાદેવ.